હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા 7 જેવું થયું હે અને મારે હાલે પાણી તે વાલામાં ચાર ભીહું રહ્યું, થઈ ગયું, ત્રણ જ રહ્યું, ચાર જ રહ્યું. અને ત્રણ ભીહું બાકી છે પાણી કરવાની અને ત્રણ નવરાવવાની બાકી છે. આગળ નવરાવે નખે ને તો પછી નિરણ થઈ જાય, ખાઈ લે વેલે બેસી જાય. ને હમણાં તો હે ને હાવ ઈડિયું સંદાય પડે. મીઠું મીઠું કોયલ રાણી બોલે. મીડિયામાં તો આવતો હોય અવાજ કે ન આવતો હોય કંઈ ખબર નહીં. અને લાઈટ જવાનું ખાણ હોય ને હમણાં વહેલું કામ જ બધું થાય એટલે વાવડાના મેં જેવું લાગે ને તે તે લાઈટ વહી જાય, પાડો બહાર કાઢવા. હા. હાલે. પાણી પીએ લીધું ને એ વાણી હે ને તળિયા જેવું થઈ ગયું, કઈ વાંધો નહીં. અને આપણે સાયકલાના માળા છે ને એમાં બધાયમાં સાયકલા પોટા પોટા જ આમાં એવા કલા ચાલે મો ફાડે હે. બધાયમાં હે, એક જ માળો ને બાકી એક જ ખાલી છે, બીજા બધા માળામાં પોટા હે. હું આખરી હતી લખણ કે આપણે કેટલા ઘરના ને ઘરના સાયકલા થઈ જાય. જો તો આ લાઈન હે ને પાણી થઈ ગઈ આખી અને નવરાવે પણ નાખી. હેવીણ હે ને નિરણ કરી દે ને તો ખાવું હોય ખાઈ લે જાડું મોટું અને બેહે જાય. અને આણી એક ભેગી ને ભેગી હાવ સી સી જો પોટા મોં ફાડે. ને ઓલી કોરથી નવરાવતી આવી હું. આમાં આજે નવો માળો બનવો સારું થયો. હજી આજ બે ઘર લેતો આવે ને લખમણ તો આજે ટીંગાડી દઈએ. બધાય ફૂલ થઈ ગયા હે, એ કંઈ ખાલી નથી.
એવી ખાવાની વાટ જોવા, જાડું મોટું ખાય, ગમાયનું તો ફૂલ હે. ને આ તો એની નવરાવ નાખીને એટલે એવી રાતી આ ભૂરી કે કંઈ ને જ પણ હે ને એ રોગી એવી રાતી જ થઈ જાય. ને મને નખમાં જો આંધા તળી લાગી હતી તો આ અડધો નખ વઢાઈ ગયેલ હે. એ હે ને પોટા હાટુ કંઈક લેન આવી. ઓલા મોફાડે બે હસુટ. જો તો અમે હે ને તબેલામાં જ પરવારે ગયા, નીરણ પાણી થઈ ગયું, દાણ ભરવાની હતી તે મોડેલું ભર્યું. પેલા નાસ્તો કરવો, ભૂખ લાગી હતી. તે ખીચડી આજે હે ને હાંજી કોઈ દાળ હતી મગની હતી, હાંજી ઓલે હળતા બેળને વાહે ને કોઈ હેરખું ખાધું નહીં તે ખીચડી રે ગઈ હતી. તે અટાણમાં મેં ખીચડી વઘાર નાખી, એવામાં હે ને ટમેટો ને મરચું ડુંગળી નાખે ને ખીચડી મસ્ત વઘાર નાખી, એમાં હે લોસા મસાલો છાંટે દે એટલે અસલની થઈ જાય. તે બધાને થોડો થોડો નાસ્તો થઈ જાય અટાણમાં. તે કાંઈ નહીં, પછી મારે જાઉં ગારનો ઝીણી ભૂકી હે ને એનો ફેરો ભરાવવા. તે મેં કીધું પરવારે જાવે લેરી. અસલની છૂટી છૂટી હરખી થઈ ગઈ હે. તે વઘારે નાખી ખીચડી, તે ઓલા બધા આવે ને તો બેહે જાય. પછી ગારનો ફેરો ભરે ને નાવું ધોવું બાકી રહ્યું તે એ પછી મોડું હજી મસાલો છાંટવાનો છાંટે દે. હે ને અસલ મસાલો બહુ અસલનો આવે આ, કે આપણે પુલાવમાં ને આમાં ને બધાયમાં નાખી શકીએ. તીખો અને એકદમ અસલનો આવે. આપણી આને જડતો, આ સુરતથી જ મગાવવો પડે.